નમસ્કાર. ઓમ વક્રતુંડ મહાકાય સૂર્યકોટિ સમપ્રભુ નિર્વિઘ્નમ કુરુ મે દેવ સર્વ કાર્યેષુ સર્વદા. શનિ મહારાજની પનોતી કોને ચાલશે, કોને પનોતી પૂરી થઈ જશે? શનિ મહારાજનું રાશિ પરિવર્તન થવાનું છે. તારીખ ઓગણત્રીસ ત્રણ બે હજાર પચીસ શનિ મહારાજ કુંભ રાશિમાંથી મીન રાશિમાં પ્રવેશ થશે અને એની સાથે જે લોકોને પનોતી ચાલે છે એમાં ફેરફાર થશે, પરિવર્તનો થશે. શનિ મહારાજ રાશિ પરિવર્તન કરે ત્યારે પોતાની જન્મ રાશિથી પોતાની જન્મ રાશિથી ચોથો અને આઠમો શનિ જ્યારે ચાલે તો એ સમયે નાની પનોતી કહેવાય છે. અઢી વર્ષની અઢી વર્ષની નાની પનોતી. પોતાની જન શનિ મહારાજ જ્યારે રાશિ પરિવર્તન કરે ત્યારે પોતાની જન્મ રાશિથી બારમો, પહેલો અને બીજો, બારમો, પહેલું અને બીજો આ શનિ હોય ચાલે શનિ મહારાજ જ્યારે, ત્યારે આવા વ્યક્તિઓને મોટી પનોતી સાડા સાત વર્ષની ચાલુ થઈ છે એમ કહેવાય છે. હવે આ પનોતી ચાલુ થઈ, આપણે કહ્યું બદલાશે શનિ મહારાજ ત્યારે જે લોકોને પનોતી ચાલે છે એને પૂરી થશે અને નવા દાખલ થશે અને કાયમ માટે, હંમેશ માટે પાંચ રાશિને શનોતી પનોતી શનિ મહારાજની ચાલતી હોય છે પાંચ રાશિમાં. પરંતુ બે રાશિને નાની પનોતી અને ત્રણ રાશિને મોટી પનોતી. બે રાશિને નાની પનોતી અઢી વર્ષની અને ત્રણ રાશિને મોટી પનોતી સાડા સાત વર્ષની કાયમ માટે આ ચાલતું હોય છે. શનિ મહારાજ એક રાશિમાં અઢી વર્ષ રહેતા હોય છે. એક રાશિમાં અઢી વર્ષ. બાર રાશિનું ચક્ર પૂરું કરતા શનિ મહારાજને ત્રીસ વર્ષ લાગે છે. આ સમયે ઓગણત્રીસ ત્રણ બે હજાર પચીસથી લઈને ત્રેવીસ બે અઠ્ઠાવીસ સુધી ત્રેવીસ બે અઠ્ઠાવીસ સુધી શનિ મહારાજ મીન રાશિમાં ચાલશે અને એને લઈને પનોતી જે લોકોને ચાલવાની છે તેની વાત કરીએ. ઓગણત્રીસ ત્રણ પચીસથી ત્રેવીસ બે અઠ્ઠાવીસ સુધી જે લોકોને પનોતી ચાલવાની છે તેની વાત આપણે કરવી છે. અને પાછા શનિ મહારાજ જ્યારે રાશિ પરિવર્તન કરતા હોય છે ત્યારે જે સમયે ચંદ્ર હોય છે, ચંદ્ર રાશિ પરિવર્તન કરે ત્યારે ચંદ્ર, તો એના ઉપર પાયા નક્કી થતા હોય છે. પાયા નક્કી થાય, લોખંડનો પાયો, સોનાનો પાયો, ચાંદીનો પાયો, રૂપાનો પાયો, આ ચાર પાયા ગણાય છે. સોનાનો પાયો અને લોખંડનો પાયો બરાબર નથી ગણાતો અને તાંબાનો પાયો અને ચાંદીના પાયાની પનોતી એમ કહેવાય છે કે એ સારું ગણાય છે. પરંતુ શનિ મહારાજની પનોતી ચાલવાથી ટેન્શનમાં કોઈએ આવવાની જરૂર નથી. દરેક વ્યક્તિને જન્મના ગ્રહો પ્રમાણે શનિ મહારાજ કેવી રીતે કન્જક્શન કરે છે, કઈ રીતે શનિ મહારાજ જન્મ કુંડલીમાં બિરાજમાન થયા છે, એના ઉપર શનિ મહારાજ શું પરિણામ આપણને પનોતી ચાલે છે ને શું કરશે, શું તકલીફ આપશે, એની જાણકારી મળી જતી હોય છે. આ બહુ સરળ વસ્તુ છે અને કોઈએ આ બાબતે ટેન્શન લેવાની જરૂર નથી કે પનોતી ચાલી ચાલુ થઈ ગઈ એટલે હવે આપણને તકલીફ ચાલુ થશે, આપણે કામકાજ કેવી રીતે કરીશું. ના ભાઈ, મનમાં આવું કંઈ લાવવાની જરૂર નથી. શનિ મહારાજ ન્યાયના દેવ ગણાય છે અને બધાનું જ હિત ઈચ્છે છે, બધાનું શુભ ઈચ્છે છે શનિ મહારાજ. તો આ વાતો છે. કાલે આપણે પાછા મળીશું, થોડીક આગળ વાત કરીશું. તમે તો જુઓ છો, પરંતુ બીજાને જોવાની ભલામણ કરજો, લાઈક કરજો, શેર કરજો. Hashmukhlal Zaveri ના સૌને નમસ્કાર. જય શ્રી કૃષ્ણ. ઓમ નમઃ શિવાય.